ધારી તાલુકાના ત્રંબકપુર ગામ પાસે થોડા દિવસો પહેલા દીપડાના હુમલામાં મૃત્યુ પામેલી બાળકીના પરિવારને રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ વન વિભાગે તાત્કાલિક રૂપિયા દસ લાખનો સહાય ચેક અર્પણ કર્યો હતો. આ પ્રસંગે A C F Deepak Chaudhary, R F O Vanik, forester Savaliya અને વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ ખાસ હાજર રહ્યા હતા. વન વિભાગ દ્વારા આ ઝડપી પગલું લેવાયું છે.
હું ત્રંબકપુર ગામ સરપંચ બોલું છું. હમણાં થોડાક સમય પહેલાં અહીંયા પરસોત્તમભાઈ મોરીની વાડીએ પરપ્રાંતીય મજૂર હતા, તેની બાળકીને દીપડાએ દીપડો હુમલો કર્યો હતો અને તેમાં જંગલ ખાતું અને એની સારી મહેનતથી આજે ચેક અર્પણ કરવા આવ્યા છે.
હુમલો કર્યો હતો.
જી, અમરેલી જિલ્લા વાઇલ્ડ લાઈફ વોર્ડન મહાવીર ભગત તરીકે આજે હું આજે ચેક અર્પણ વિધિ છે, જ્યારે ગુજરાત government ની અને આપણા ધારાસભ્ય જયભાઈની સહાનુભૂતિ તાત્કાલિક જે વળતર છે એ આજે માનવ હાદસા બની ગયો અને એમનો ચેક એમને દસ લાખ રૂપિયાનો અર્પણ કર્યો. અને ખાસ તો વન વિભાગની જે મહેનત છે, રાત દિવસ દોડતા હતા, હું એમની સાથે, કારણ કે જિલ્લા વાઇલ્ડ લાઈફ વોર્ડન તરીકે મારી પણ એટલી જ જવાબદારી બને. હું વણિક સાહેબ સાથે કોન્ટેક્ટમાં હતો, એસીએફ સાહેબ સાથે કોન્ટેક્ટમાં હતો. તો જે આ ઘટના ઘટી છે એ તો દુઃખદ ઘટી છે, પણ અત્યારે મારે ખાસ તો દરેક સરપંચોને અને દરેક વાડી માલિકોને એક જ નમ્ર અપીલ છે કે આપ મજૂરો માણસો બહારના પરપ્રાંતથી આવતા હોય, ખોરાકમાં બધું જ ખાતા હોય છે, તો હવે આપણી વાડીએ આ જે ઘટના ઘટી એ દુઃખદ ઘટી છે, પણ હવે પછી આવું ન ઘટે અને એને માટે સરપંચશ્રીઓ અને વાડી માલિકો ખાસ જાગૃત રહે અને જાગૃતતા ફેલાવે એવી દરેકને મારી નમ્ર અપીલ છે.
અ, ત્રંબોપુર ગામે અ, દીપડા દ્વારા અ, અહીંયા અર્જુનભાઈ જે છે વાડી, અ, મતલબ કે પરપ્રાંતીય મજૂર, અ, એમની બાળકીને ઈજા થઈ, અ, મૃત્યુ થયેલું હતું અને એમના અ, જે અ, રાજ્ય સરકાર તરફથી અથવા અ, વન વિભાગ તરફથી જે દસ લાખનો ચેક આપવામાં અ, વળતર પેટે થાય છે એ તાત્કાલિક સહાય ચૂકવવામાં આવી છે. અને આજ રોજ અહીંયા અ, સરપંચશ્રી, આ મહાવીર બાપુ તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા તમામ આગેવાનની રૂબરૂ આ ચેક અર્પણ કરાયો છે.